નમસ્કાર મિત્રો, આપનું Education tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે હાઈકોર્ટ પટરા માટે ખૂબ જ ઉપયોગી એવા Model paper 50 ગુણના જ માહિતી મેળવીશું કે જે તમને પરીક્ષામાં ઘણી ઉપયોગી બનશે. એના પહેલાં જો તમે અમારા ચેનલ પર નવા આવેલા હોય તો નીચે દેખાતા આ પ્રકારના લાલ સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરજો અને બાજુમાં દેખાતા બેલ પર પણ ક્લિક કરી દેજો કે જેના કારણે જે નવા વિડીયો મૂકીએ તે તમે સૌથી પહેલાં જોઈ શકો. તો જોઈએ આજના મોડેલ પેપરના 50 પ્રશ્નો વિશે. પ્રશ્ન નંબર 1, Gujarati ભાષાનું પ્રથમ બાળપાક્ષિક કયું હતું? જવાબ આવશે ગાંડીવ. Gujarati ભાષાનું પ્રથમ બાળપાક્ષિક ગાંડીવ હતું. પ્રશ્ન 2, કચ્છના મોટા રણમાં આવેલું સુરખાબનગર કયા નામે ઓળખાય છે? તો કચ્છના મોટા રણમાં આવેલું સુરખાબનગર ફ્લેમિંગો સિટી નામે ઓળખાય છે. પ્રશ્ન નંબર 3, ગુજરાત ભગવાન શ્રી કૃષ્ણની સેનાને કયા નામથી ઓળખાતી હતી? તો ભગવાન શ્રી કૃષ્ણની સેના નારાયણી સેના નામે ઓળખાતી હતી. પ્રશ્ન નંબર 4, ભેંસોનું ટોળું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો ભેંસોનું ટોળું થાય છે ખાંડું. ભેંસોના ટોળું શબ્દ સમૂહ માટે એક શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે ખાંડું. પ્રશ્ન નંબર 5, ઓગસ્ટ ગાર્ડન અને હેગિંગ ગાર્ડન ક્યાં આવેલા છે? તો ઓગસ્ટ ગાર્ડન અને હેગિંગ ગાર્ડન મુંબઈમાં આવેલા છે. પ્રશ્ન નંબર 6, ભારતનું સૌથી જૂનું શેરબજાર ક્યાં આવેલું છે? તો ભારતનું સૌથી જૂનું શેરબજાર કોલકાતા ખાતે આવેલું છે. પ્રશ્ન નંબર 7, કબડ્ડીના ખેલાડી અનુપકુમાર કયા રાજ્યના છે? તો હરિયાણા. મિત્રો, આ પરીક્ષામાં પૂછાઈ શકે છે કે અનુપકુમાર કયા રાજ્યના ખેલાડી છે? તો હરિયાણા. પ્રશ્ન એમ પણ પૂછાય કે અનુપકુમાર કઈ રમત સાથે સંકળાયેલા છે? તો કબડ્ડી. પ્રશ્ન એમ પણ પૂછાઈ શકે કે બોનસના બાદશાહ તરીકે કોણ ઓળખાય છે? તો અનુપ કુમાર. ને તાજેતરમાં કયા ખેલાડીએ કબડ્ડીમાંથી નિવૃત્તિ જાહેર કરી છે? તો અનુપ કુમારે તાજેતરમાં કબડ્ડીમાંથી નિવૃત્તિ લીધેલી છે. અને અનુપ કુમાર કોણ હતા? તો ભારતીય કબડ્ડી ટીમના કેપ્ટન હતા. તો મિત્રો, પરીક્ષા અંદર આ પ્રશ્ન આવી શકે છે. ખાસ તમે આ યાદ રાખજો કે બોનસના બાદશાહ તરીકે કોણ ઓળખાય છે? તો અનુપ કુમાર. પ્રશ્ન નંબર 8, સ્વામિનારાયણનું મૂળ નામ શું છે? તો સ્વામિનારાયણનું મૂળ નામ હિંમતલાલ રામચંદ્ર દવે છે. પ્રશ્ન નંબર 9, ઝવેરચંદ મેઘાણી કયા સમાચાર પત્રના પત્રકાર હતા? તો ઝવેરચંદ મેઘાણી એ ફૂલસાબ સમાચાર પત્રના પત્રકાર હતા. પ્રશ્ન નંબર 10, યોગેશ્વર દત્ત કઈ રમતના ખેલાડી છે? તો યોગેશ્વર દત્ત એ કુસ્તી રમતના ખેલાડી છે. પ્રશ્ન નંબર 11, નારાયણ ઘાટે કોની સમાધિ છે? તો નારાયણ ઘાટે ગુલઝારીલાલ નંદાની નારાયણ ઘાટ સમાધિ છે. પ્રશ્ન નંબર 12, બારામતી ક્રિકેટ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો બારામતી ક્રિકેટ સ્ટેડિયમ એ કટક ખાતે આવેલું છે.
પ્રશ્ન નંબર 13, પેન હોલ્ડ ગ્રીપ શબ્દ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો પેન હોલ્ડ ગ્રીપ શબ્દ એ હોકી રમત સાથે સંકળાયેલ છે. પ્રશ્ન નંબર 14, શ્રીકાંત કિદામ્બી કઈ રમતના ખેલાડી છે? તો શ્રીકાંત કિદામ્બી એ બેડમિન્ટન રમતના ખેલાડી છે. પ્રશ્ન નંબર 15, ડાબા જમણા બંને હાથે બાણ ફેંકી શકે તે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જવાબ આવશે સ્વયસાચી. ડાબા અને જમણા બંને હાથે બાણ ફેંકી શકે તેને સ્વસાચી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 16, આરાસુરમાં ડુંગરો પૈકી સૌથી ઊંચો ડુંગર કયો છે? તો જેસોનો ડુંગર. જેસોનો ડુંગર એ આરાસુરના ડુંગરો પૈકી સૌથી ઊંચો ડુંગર છે. પ્રશ્ન નંબર 17, ડાલા મથ્થો એટલે શું? તો ડાલા મથ્થો એટલે સી. પ્રશ્ન નંબર 18, મેજર ધ્યાનચંદની આત્મકથાનું નામ શું છે? તો મેજર ધ્યાનચંદની આત્મકથાનું નામ છે the goal. પ્રશ્ન નંબર 19, પ્રથમ એશિયન ગેમ્સનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. મિત્રો, આ પણ પરીક્ષા પ્રશ્ન આવી શકે છે રમતગમતના અંદર કે પ્રથમ એશિયન ગેમ્સનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું? તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે કર્યું હતું. પ્રશ્ન નંબર 20, ઇજાર કપ કઈ રમતનો છે? તો ઇજાર કપ પોલો રમતનો છે. પ્રશ્ન નંબર 21, ગુજરાતનો દરિયા કિનારો ભારતના દરિયા કિનારાના કુલ કેટલા ટકા રોકે છે? તો જવાબ આવશે 28%. તો તમને ખબર જ છે ગુજરાતનો દરિયા કિનારો કેટલો લાંબો છે? તો 1600 કિલોમીટર લાંબો છે, કે જે બધા રાજ્યો કરતાં સૌથી વધારે છે. એટલા માટે ગુજરાતનો દરિયા કિનારો ભારતના કુલ દરિયા કિનારાના 28% ભાગ રોકે છે. પ્રશ્ન નંબર 22, નિરાશની સંધિ શોધો. નિરાશની સંધિ બે રીતે આપી છે, બે બે સાચી છે. ની વત્તા બે અલ્પવિરામ કરેલામાં છે, બરાબર, અલ્પવિરામ અને વત્તા આસ, ની વત્તા આસ અથવા નીર વત્તા આસ, આ બંને પણ સાચા છે. પ્રશ્ન નંબર 23, ડોરનું સમાનાર્થી અર્થ આપો. તો ડોરનું સમાનાર્થી થાય છે બોરિયું અને બટન. બોરિયું અને બટન બંને સમાનાર્થી અર્થ એના સાચા છે. પ્રશ્ન નંબર 24, માંગલ્યવન કયા જિલ્લામાં આવેલું છે? તો માંગલ્યવન બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન નંબર 25, ટેનિસનું મક્કા કયું મેદાન ગણાય છે? તો ટેનિસનું મક્કા વિમ્બલ્ડન મેદાન ગણાય છે. મિત્રો, આ પણ પરીક્ષા માટે મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે કે ટેનિસનું મક્કા કયું મેદાન ગણાય છે? તો વિમ્બલ્ડનનું મેદાન એ ટેનિસનું મક્કા ગણાય છે. પ્રશ્ન નંબર 26, બાજી કથળવી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો સ્થિતિ પ્રતિકૂળ થવી. બાજી કથળવીનો શબ્દ સમૂહ માટે શું થશે? સ્થિતિ પ્રતિકૂળ થવી.
મિત્રો સોરી, બાજી કથળવીનો શબ્દ સમૂહ નહીં આવે, પણ શું છે? બાજી કથળવીનો રૂઢિપ્રયોગ. શું છે? રૂઢિપ્રયોગ આપો. તો બાજી કથળવીનો રૂઢિપ્રયોગ થશે સ્થિતિ પ્રતિકૂળ થવી. પ્રશ્ન નંબર 27, લિબિયા દેશની રાજધાની કઈ છે? તો લિબિયા દેશની રાજધાની ત્રિપોલી. કઈ આવશે? ત્રિપોલી. પ્રશ્ન નંબર 28, લાઘવનો વિરોધી શબ્દ આપો. તો લાઘવનો વિરોધી શબ્દ થશે ગૌરવ. પ્રશ્ન 29, અર્જુન એવોર્ડ આપવાની શરૂઆત ક્યારે થઈ હતી? તો અર્જુન એવોર્ડ આપવાની શરૂઆત ઈસવીસન 1961, ઈસવીસન 1961માં અર્જુન એવોર્ડ આપવાની શરૂઆત થઈ હતી. પ્રશ્ન નંબર 30, એલજી કયા દેશની કંપની છે? તો એલજી એ દક્ષિણ કોરિયા દેશની કંપની છે. પ્રશ્ન નંબર 31, નિકલનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્ય દ્વારા થાય છે? તો નિકલનું સૌથી વધુ ઉત્પાદન ઓરિસ્સા રાજ્ય દ્વારા થાય છે. પ્રશ્ન નંબર 32, ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ કહેનાર કોણ હતા? તો અમીર ખુસરો. ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ કહેનારા અમીર ખુસરો હતા. પ્રશ્ન નંબર 33, 7, 25, 61, 121, તો જવાબ શું આવશે? જવાબ આવશે 211. કેવી રીતે આવ્યા તો જોઈએ. તો રકમ છે 7, 25, 61, 121, બરાબર. તો આપણે જોઈએ 7 અને 25 વચ્ચે કેટલો તફાવત છે? 18નો. 25 61 વચ્ચે 37નો અને 61થી 100 વચ્ચે કેટલાનો છે? 60નો, બરાબર. તો આ કોઈ બંધ બેસતો આવતો નથી. એ પછી તફાવત શોધ્યો છે 18 અને 37 વચ્ચે કેટલો તફાવત છે? 18નો. 18, 37 અને 60 વચ્ચે તફાવત કેટલો છે? 24નો. તો અહીંયા 18 ગયા કેવી રીતે આવ્યા? 6 તરી 18. 24 કેવી રીતે આવ્યા? 6 ચોક 24. તો અહીંયા શું આવશે? 6 પચાસ 30, બરાબર. અહીંયા 30 મૂકીએ આપણે, બરાબર. તો આમાં પછી શું કરવાનું છે? સરવાળો કરવાનો છે. કેવી રીતે? 7 વત્તા 18 બરાબર કેટલા જવાબ આવ્યો? 25 આવ્યો. 18 પછી જો 7 વત્તા 18 બરાબર 25, 25 વત્તા 36 બરાબર 61, 61 વત્તા 60 બરાબર 121, બરાબર. તો એ સંખ્યા શું આવશે આપણે હોવી પડશે. તો નીચે જોઈએ આપણે 18 વત્તા 18 બરાબર 36, 36 વત્તા 24 બરાબર 60, 60 વત્તા 30 બરાબર 90. 6 50 30 આપણે નીચે અહીંયા મૂક્યા, પછી 60 વત્તા 30 બરાબર 90 કર્યા, પછી 121 વત્તા 90 કર્યા, જવાબ શું આવશે? 211. આવી રીતે મિત્રો તફાવતમાં તફાવત શોધી અને આવી રીતે આનો જવાબ આવી શકે છે. પછી પ્રશ્ન નંબર 34, અંજુમ ચોપરા કઈ રમતના ખેલાડી છે? તો ક્રિકેટ. પછી પ્રશ્ન એમ પૂછાય કે 100 વનડે રમનારા પ્રથમ ભારતીય મહિલા ખેલાડી કોણ છે? તો અંજુમ ચોપડા, કે જેમને પ્રથમ 100 વનડે રમનારા પ્રથમ ભારતીય મહિલા ખેલાડી છે. પ્રશ્ન 35, 1 ફૂટ બરાબર કેટલા સેન્ટીમીટર થાય? તો 1 ફૂટ બરાબર 30.48, 30.48 સેન્ટીમીટર થાય છે.
પ્રશ્ન 36, 108 સેવાનો પ્રારંભ કયા રાજ્યમાં થયો હતો? તો 108 સેવાનો પ્રારંભ સર્વપ્રથમ આંધ્રપ્રદેશમાં થયો હતો અને બીજા નંબરના અંદર ગુજરાતમાં થયો હતો. પ્રશ્ન નંબર 37, ઓએનજીસીનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો ઓએનજીસીનું મુખ્ય મથક દહેરાદૂનમાં આવેલું છે. પ્રશ્ન નંબર 38, પાણીની મહત્તમ ઘનતા કેટલી હોય છે? તો પાણીની મહત્તમ ઘનતા 4 અંશ સેલ્સિયસ હોય છે. પ્રશ્ન નંબર 39, ભાવના પરીખ કઈ રમતના ખેલાડી છે? તો ભાવના પરીખ એ ખોખોની રમતના ખેલાડી છે. પ્રશ્ન નંબર 40, એશિયાની સૌથી મોટી જીઆઈડીસી ક્યાં આવેલી છે? તો એશિયાની સૌથી મોટી મોટી જીઆઈડીસી અંકલેશ્વર ખાતે આવેલી છે. પ્રશ્ન નંબર 41, વેદો બીજા કયા નામે ઓળખાય છે? તો વેદો બીજા શ્રુતિ નામે ઓળખાય છે. પ્રશ્ન એમ પૂછાય, વેદનું સમાનાર્થી શબ્દ આપો, તો શ્રુતિ એ પણ સાચું આવી શકે. પ્રશ્ન નંબર 42, ગ્રેમી એવોર્ડ કયા ક્ષેત્રમાં આપવામાં આવે છે? તો ગ્રેમી એવોર્ડ સંગીત ક્ષેત્રમાં આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 43, સ્થૂળનું વિરુદ્ધ શબ્દ શું થાય? તો સ્થૂળનું વિરુદ્ધ થાય છે સૂક્ષ્મ. પ્રશ્ન નંબર 44, કઈ સંખ્યાના 10 ટકાના 10% 10 થાય? જવાબ આવશે 1000. કેવી રીતે આવ્યા? તો જોઈએ, 1000ના 10% કેટલા થાય? 100. અને 100ના 10% કેટલા થાય? 10, બરાબર. તો આ રીતના 1000ના 10 ટકાના 10% 10 થાય. પ્રશ્ન નંબર 45, અંગ્રેજી આલ્ફાબેટને ઉલટા ક્રમમાં ગોઠવતા 13મા ક્રમે કયો અક્ષર આવશે? તો એન, બરાબર. એબીસી લખતા પાછળથી ઝેડ વાય એક્સ ગણીએ તો 13મો અક્ષર એન આવે છે. જો ડૉક્ટર દર્દી તો વકીલ, જવાબ શું આવશે? અસીલ, બરાબર. દર્દી ક્યાં જાય? ડૉક્ટર પાસે જાય અને અસીલ ક્યાં જાય? વકીલ પાસે જાય. પ્રશ્ન નંબર 47, એક દિવસ સેકન્ડ કેટલી થાય? તો એક દિવસ સેકન્ડ થાય છે 86,400. પ્રશ્ન નંબર 48, વિદ્યાર્થીઓની એક હરોળમાં એક વિદ્યાર્થીનો નંબર બંને બાજુથી નવમો છે, તો તે હરોળમાં કેટલા કેટલા વિદ્યાર્થી હશે? બંને બાજુથી નંબર કેટલો છે? નવમો. આ સાઈડથી પણ નવમો અને આ સાઈડથી પણ નવમો, તો કેટલા થશે? જવાબ આવશે 17. કેવી રીતે? આ સાઈડથી નવમો, બરાબર, આ સાઈડથી પણ નવમો, એટલે કેટલા થાય? 9 દુ 18, 18 માઇનસ 1 બરાબર કેટલા થશે? 17. પ્રશ્ન નંબર 49, 1ની 8 ઘાત ગુણ્યા 9ની 2 ઘાત બરાબર શું? જવાબ આવશે 81. કેવી રીતે? તો એકની ગમે તેટલી ઘાત હોય, જવાબ શું આવશે? એક જ આવે. ગુણ્યા 9ની 2 ઘાત ને નેવે નેવે 81, બરાબર. 81 ગુણ્યા 1 બરાબર 81. જવાબ શું આવ્યો? 81.
પ્રશ્ન 50, 26મી જાન્યુઆરી 2019માં કયા દેશના રાષ્ટ્રપતિ મુખ્ય અતિથિ ભારતમાં આવશે? તો દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ સિરિલ રામદોસે. દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ સિરિલ રામદોસે 26 જાન્યુઆરી 2019ના અંદર ભારતના મુખ્ય અતિથિ હશે. મિત્રો, તમને મારો વિડીયો ગમે હોય તમે લાઇક કરજો, તમે શેર પણ કરજો, જેના કારણે તેમને પણ આ વિડીયો ઘણો ઉપયોગી બને.